ભરૂચ શહેરના સાર્થક ફાઉન્ડેશન ચેરીટેબલ ટ્રસ્ટ તથા બી.જી.પી.હેલ્થ કેરના સંયુક્ત ઉપક્રમે રેડિયમ બેલ્ટનું વિતરણ કરાયું. સાર્થક ફાઉન્ડેશન ચેરીટેબલ ટ્રસ્ટ તથા બી.જી.પી.હેલ્થ કેરના સંયુક્ત પ્રયાસ થકી ગૌવંશની તથા માનવ જાનહાનિ એક્સિડન્ટ રોકવાના પ્રયાસ થકી રેડિયમ બેલ્ટ ગૌવંશ તથા અન્ય અબોલ જીવોને ગળામાં બાંધવા માટે એક માસમાં 400 નંગ તથા ચકલીના માળાનું ફ્રી વિતરણ કાર્યક્રમ કરવામાં આવ્યો. સંસ્થાના કાર્યકર સ્નેહલભાઈ, ઉત્સવભાઈ, સંજયભાઈ, નીરવભાઈ, જયેશભાઈ ત્રિવેદી હાજરી આપી હતી. મુનિવ્રત દેરાસરના હોદ્દેદારોનો વિશેષ સાથ સહકાર જોવા મળ્યો હતો.
છે એ બધા આપનો ખૂબ ખૂબ આભાર. વત્તા એક તો આપણા જે ચકલીના માળા છે તે જે પણ લઈ જાય તે ચકલીના માળા હાલવા ના જોઈએ, એટલે એને કીડીથી ગમે તે રીતે ફિટ કરીને એને એ બાંધવાના, એટલે આપણે બિલાડી કે કોઈ એને નુકસાન ના કરે તો જ ચકલી અંદર આવશે અને એના ઈંડા મૂકશે. એટલે ખાસ ધ્યાન રાખવું. ધન્યવાદ.
આજે અમને આ મોકો આપ્યો અમારી વાત રજૂ કરવાનો, એની માટે અમે આભાર માનીએ છીએ. અમે સાર્થક ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટના નામથી જીવદયા અને સમાજ સંસ્કૃતિ સુધારવાનું કામ કરીએ છીએ. અમારી પાસે ભરૂચ જિલ્લામાં એકમાત્ર હાઇડ્રોલિક એમ્બ્યુલન્સ છે અને આમ આપણે જે પશુઓને ઈજા થઈ હોય એની આપણે સારવાર કરીએ છીએ. તો આ વખતે આપણે કાર્યક્રમ ફ્રી ઓફ કોસ્ટ સેવા કરીએ છીએ આપણે. અને આપણે આ વખતે રેડિયમ બેલ્ટ બનાવવાનું અમે એક કાર્ય કર્યું છે. તો આ રેડિયમ બેલ્ટ બધા જ આપણે અમારા વોલન્ટિયર્સે જ બનાવ્યા છે અને ગયા વર્ષે અમે 200 રેડિયમ બેલ્ટનું વિતરણ કર્યું હતું. આ વખતે 400 રેડિયમ બેલ્ટનું વિતરણ કર્યું છે, પ્રિપેર કર્યા છે અને અમે વિતરણ કરીશું. અને આ સિવાય આપણે ચકલીના માળા બી અમે નું વિતરણ કરતા હોઈએ છીએ. રેડિયમ બેલ્ટ આપણે ગાય માતા અને ગૌવંશને એક્સિડન્ટ ના થાય, એક્સિડન્ટથી એમને બહુ પીડા થતી હોય છે અને એમનું સારવાર બી સમયસર નથી થતું, એટલે એનો એક્સિડન્ટ ના થાય તેની માટે આપણે રેડિયમ બેલ્ટ એમના ગળા પર લગાવીશું, જેનાથી મનુષ્ય જીવન અને ગૌવંશ બંનેને એક્સિડન્ટ ના થાય અને રોડ ઉપર ફરતા મૂંગા પ્રાણી માટે છે અને રસ્તા પર ગાયો બેઠી હોય છે તો એમની ઈજા ના થાય તેની માટે છે. અને અમારો એક મેસેજ બી છે કે આપણે કોઈ પણ ગાડી ચલાવીએ કે થોડું ધ્યાનથી ચલાવીએ, જેનાથી આપણે બીજા
નમસ્કાર, અમે સાર્થક ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ સંસ્થામાંથી આવ્યા છે અને અમે જીવદયા અને સમાજ સેવાનું કાર્ય કરતા આવ્યા છે. અમારા પાસે ભરૂચમાં એકમાત્ર હાઇડ્રોલિક એમ્બ્યુલન્સ છે અને અમે અબોલ જીવોની ઈજાનું સારવાર કરતા આવ્યા છે. આ વખતે અમે રેડિયમ બેલ્ટ બનાવવાનું કાર્ય લીધું હતું. અમે દર વર્ષે રેડિયમ બેલ્ટનું વિતરણ કરતા હોઈએ છીએ. ગયા વર્ષે અમે 200 રેડિયમ બેલ્ટનું વિતરણ કર્યું હતું અને આ વખતે 400 રેડિયમ બેલ્ટ પ્રિપેર કર્યા છે અને તે આપણે ગૌવંશ, ગાય વગેરેના ગળામાં અમે લગાવીશું, જેનાથી તેમને આવતા વાહનોથી ઈજા ના થાય અને તેમને પીડા ના થાય. ધન્યવાદ.